બંધ કર, હું મારું હથિયાર પહેરીશ પછી.
શું ખાઈશ લે?
આજ બોલા.
આ છેલ્લે એમ કહેવાય ને કે આ બગડી ગયું.
પેલાની જેમ ડોલી ચાય વાળા જેમ.
હા, Dhruv and Misha vlog.
So hello guys, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. Welcome to our YouTube channel. આજે હું કંઈક નવી રેસીપી લઈને આવી ગઈ છું, જેમાં મેં સ્ટોરી મૂકી હતી અને તમે બધાએ બહુ જ બધા ભરી ભરીને વોટ આપ્યા છે, બહુ જ બધો પ્રેમ આપ્યો છે. તો એ રેસીપી હું બનાવવાની છું આજે અને મને સપોર્ટ કરવા આવી ગયો છે ધ્રુવ. શું ખાઈશ લે?
આજ બોલા.
તો આગળ આગળ જોતા રહો, બહુ મજા આવવાની છે. થોડી હેલ્પ એ કરશે, થોડી હું બનાવીશ. તો બનાવવાની છું થોડી થોડું, તો તમને બતાવીશ બધું, જોતા રહેજો.
તો ભાઈ, સૌ પ્રથમ ગણેશ બિહાડીએ. પહેલાં તો ગણપતિથી શરૂઆત કરીએ, એ પછી સિંગ લઈએ. સિંગ તો લઈ લીધી છે. મીશા હાલ જ મોલમાંથી જઈને લઈ આવીએ.
સિંગદાણા હાલ જ હું જોઈને આવી, ડીમાર્ટમાં ગઈ હતી,
મીશા સિંગ લઈને આવી અને હું આ બધા
લોટ લઈને આવ્યા.
લોટો લઈને આવ્યો. લોટ નહીં,
કેમ કે ગાઈઝ, અમે લોકો જે જગ્યાએ રહીએ છીએ ને ત્યાં મળવું બહુ મુશ્કેલ છે, એટલે મારા મોસ્ટ બધી વસ્તુ ધ્રુવ જોડે જ મંગાવવી પડે અને હું બધું એના જોડે જ મંગાવું.
કંઈ મળતું જ નહીં.
અને બચારો ડાયો છે તો લેતો આવે છે.
અને ઘર ડાયો.
તો આપણે જો સિંગ લઈ લીધી છે.
તો ભાઈ, સિંગ લઈ લીધી છે.
તો બહુ થઈ ગયો.
હવે આગળની પ્રોસેસ જોતા રહેજો. આપણે ટાર્ગેટ હોય છે કે જ્યારે વીડિયો બનાવતા હોઈએ ને ત્યારે આપણે કંઈ કહેતા નહીં. અધ વચ્ચે નાવડું તરતું થઈ જાય પછી નામ કહીએ કે શું બનાવીએ, બરોબર? તો ત્યાં સુધી જોતા રહેજો શું બનાવીએ શું નહીં. સિંગ વસ્તુ તો તમને બતાવી દીધી. હવે સિંગનું શું બનાવીએ તમે થોડુંક વિચારો, મગજ દોડાવો.
હવે આને છે ને હું ભીના કહીશ, ભીના ભીના, આનું હું ભીના કહીશ.
પલાળશે આનું.
તમે બધા વિચારતા હશો કે મિશા શું કરે છે, સિંગદાણા પલાળે છે, વિચારો છો ને?
સાબુદાણા ખીચડી જ નહીં બનાવતો?
बहुत तेज हो रहा है।
સાબુદાણા ખીચડી આનાથી ના બના યાર. આને કોઈ સમજાવો, આને કોઈ સમજાવો કે સાબુદાણા ખીચડી આનાથી ના બને,
સિંગદાણા નહીં નાખતા અંદર લોકો?
કે આટલા ભરી ભરી સિંગદાણા ના હોય. મસાલો તીખો છે એટલે થોડો જ નાખું છું. જો આટલો નાખીએ આપણે.
કયો ગરમ મસાલો નાખ્યો
ગરમ મસાલો નહીં, આ મારો સ્પેશિયલ કાળા મરીનો છે,
તો નાખને તમતાર.
ભડકા જેવો થશે. અને આ છે પિસ્તો ગરમ મસાલો. તમે ઘરે કયો ગરમ મસાલો વાપરો છો ને કહેજો.
અમે પિસ્તોલ વાપરીએ. બંદૂક
અમે પિસ્તો વાપરીએ છીએ.
બંદૂક જ હંમેશા
એ હું તો ચમચી જ નાખું છું, કદાચ બાપા બહુ તીખો થઈ જશે ને
તો ખવાય એવું રહી.
તો ખવાશે નહીં. હવે આપણે આમાં જો
આ તો રહોડું આખું ભરાઈ ગયું છે જો.
આપણે આમાં નાખીએ ચમચી મરચું,
મરચું એક ચમચી જ નાખવાનું તો મીઠું નોર્મલ જ નાખજે.
મીઠું આવે ને, હા મીઠું નાખીએ,
હળદર
થોડું મરચું વપરાઈએ, થોડી હળદર નાખીએ.
એ પછી તમે જ નહીં ખાઈ શકતા, ખબર ને? તમારે ઘરે જ નહીં ખાઈ શકતા.
ખાશે સિંગ ભજીયા તો જો કે તીખા જ હોય.
લે કહી દીધું આને તો.
रुको जरा, सबर करो।
અલ્યા અલ્યા, મને ખબર જ ના રહી. લે ચાલશે ગાઈસ, તમને ખબર, ગાઈસ તમને ખબર પડી જ ગઈ છે.
આને હું એમને આને હું છે ને એમનેમ દોઢી નહીં કહેતો, આ રિયલમાં દોઢી છે અને બધી વાતે હરખ પદુડી થઈ જાય છે. એવું નહીં કે આ બ્લોગ બાબત વિડીયો બનાવવા હોય કે વોટ એવર, ગમે તે કોઈ બી વાત હોય ને એટલે સીધી હરખ પદુડી થઈ જ જાય. અત્યારે મેં હમણાં શું બોલ્યો કે સસ્પેન્સ છે વસ્તુ, કે સિંગ ભજીયા તીખા થઈ જશે કે અમારો ખર્ચો જ આનો આ બાબતે.
ગાઈસ તો તમને ખબર પડી જ ગઈ ને કે શું બનાવવાના છીએ.
હા, એટલે હવે શાંતિથી જોઈ રાખો.
તમને ખબર જ હતી કે તમે સમા વોટ કર્યો તો બરાબર. જો આપણે જે લીધું હતું એ બધાને મિક્સ કરી નાખ્યું. મારા ખ્યાલથી આ વધારે પડતો વધારે બની ગયો છે.
ખાસા સિંગ ભજીયા
ખાસા Shingbhajiya બની જશે. જોઈએ હવે શું થાય છે.
તો જોતા રહેજો.
પ્રે કરો કે મારા Shingbhajiya હારા બને. અત્યાર સુધી મેં બધું બનાવ્યું છે, સારું જ બન્યું છે, પણ સિંગ ભજીયામાં થોડો ડાઉટ છે.
એનો નક્કી એનો પોતાની જાત ઉપર કોન્ફિડન્સ નહીં.
कहां से आते हैं ये?
સિંગ ભજીયામાં નહીં યાર.
તો કંઈ નહીં, જોતા રહો.
બન્યા રહો,
હવે આપણે Shingbhajiya તો હું બનાવવાનો છું, તેલમાં આમ આમ કરીને નાખવાનો હું છું.
બંધ થઈ જા. એવું તો કઈ કરવાનું નહીં,
લે તો શું કરવાનું?
નહીં કરવાનું.
આમાં ભજીયાને જેમ નહીં છોડવાના, આમાં ભભરાવાના.
Yes yes.
તો I think અમે 300 Shingbhajiya બનાવવાના છીએ આટલા આટલા કરી કરીને.
ગણવા.
ચમકે સિંગ 300 જેટલી લઈ લીધી તાણ.
સો ગાઈઝ, આનો મેં તેલ કાઢવા આલ્યું છે. મારા હાથ ખરાબ છે એટલે
તેલ તો હું જ કાઢીશ ને, કેમ કે બધાના તેલ હું તો કાઢું.
अरे कहना क्या चाहते हो?
બંધ કર તો બધું. કેટલું કાઢ્યું હતા મને?
હજી તો આટલું કાઢ્યું.
બસ બસ, એટલું બહુ થઈ ગયું.
જો આ શેપ બની ગયા છો.
હથિયાર પહેરી દીધું છે મારું.
હવે તારિયા લઈ લેજે હાથમાં.
હથિયાર પહેરી દીધું છે એટલે બચીને રહેજો મારાથી. તું બચીને રહેજે, બીજા તું નહીં, બધા ના કહેવાય, તને જ કહીશ કે તું બચીને રહેજે.
બંધ કર, હું મારું હથિયાર પહેરીશ પછી.
ચલો ગાઈસ, આપણે હવે ચાલુ કરી દઈએ આગળની પ્રક્રિયા.
આગળની પ્રક્રિયા
આપણે આના પલાળ્યા હતા એટલે હવે આના આપણા આમાં નાખી દઈએ લોટમાં.
લોટમાં.
સો ગાઈઝ, મારી મમ્મી ઉઠી ગઈ છે.
હા, બગાજુ કઈ નાખ્યું.
વધારે પડી જાય ને તો બપા લેવાના દેવા થઈ જશે મને.
આવું બે વાર લેવાનું તારું પાણી હાથમાં લઈને લેવાનું.
ના. સો ગાઈઝ, આપણે આને મિક્સ કરી નાખીએ બરાબર. પછી છે ને હવે આના છે ને થોડી વાર 10થી 15 મિનિટ હું ઢાંકીને રાખીશ.
એન પછી શું થશે?
પછી આગળનું બતાવું, બધું ના કહેવાય. બસ ગાઈઝ, આપણે આને ઢાંકી દઈએ
હા,
10-15 મિનિટ સુધી, ના 20 મિનિટ સુધી આને ઢાંકી રાખીએ.
ઢોકવાનું.
2,000 years later.
જો ભાઈ માસી આવી ગયા છે થોડું ઘણું શીખવાડવાનું
મેં ઢાંક્યું હતું ને તો ખોલવડાવ્યું, મને કે લાય મને બતાય.
કે આવડતું નહીં એટલે
બરાબર ને?
બરોબર.
હમણાં જ કે પાણી ના
થોડું મિક્સ કર, મસાલો નાખ્યો ને હાલ.
જો નાખવું તો પડે ને પાણી.
બરાબર, આમ હરખું કરી દે.
હા, હરખું કરી દે.
એક એક દોણો છૂટો થાય ને એવું જોવો.
હા,
નહીં કરું એવું.
એવું જ જોવો ને તાને ધ્રુવ.
તો સાચી જ વાત છે ને યાર.
તો Shingbhajiya ક્યાં છૂટા છૂટા હોય?
પણ હું તને છૂટા છૂટા કરીને ખવડાવું છું હમણાં. તું એ કેટલું કરાવડાવ્યું પાછળથી આવીને.
કમ્પ્લીટ થઈ ગયું હવે. માસીએ કીધું એટલે રેડી થઈ ગયું.
બંધ થઈ જાય તું માસીનું પૂછડું.
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
પણ બધું ખોલવડાવ્યું મને.
સો હેલો ગાઈસ, કેમ છો? થોડી વાર માટે બ્રેક રાખ્યો, 10 મિનિટ. પેલું શું કહેવાય, શું કરવાનું હતું?
બાફવા મેં ઢાંકીને રાખવાનું હતું.
બાફવા નહીં, ઢાંકીને રાખવાનું હતું, તો એના માટે રેસ્ટ લઈએ છીએ.
બોલજે. હા, ચાલશે, હું બ્લોગ નહીં લેતી.
મીસા મીસા ખખડાવે છે.
મને પેલું ટીશ્યુ જોઈએ
ટીશ્યુ પેપર માગવા ગઈ એના ભાઈના રૂમમાં. જોતા રહેજો.
સો ગાઈસ, આપણે આના 15 મિનિટ સુધી રાખ્યું હતું, અમે 17 મિનિટ થવા દીધી. હવે આ જો એકદમ આમ ભેગા થઈ ગયા છે. તો હવે આપણે આમાં નાખીશું ચોખાનો લોટ. એટલે છે ને હવે આપણે આને છૂટા પાડીએ. મારો રોમ આવે અને છૂટા પાડે તો સારી વાત છે. મસ્ત થઈ ચૂક્યું છે.
15 મિનિટ કે બ્રેક કે બાદ ચોખા કે લોટ ડાલ કે બાદ
મારો ભાઈ મને એમ કે તું મને એક એક છૂટું કરી નાખ, છૂટું કરીને નાખીશ. મેં તો છૂટું જ કરીને ના નાખવાનું હોય.
બે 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 ત્રણ ત્રણ ગેસ ચાલુ હોય, કઢાઈ તૈયાર છે, જોઈ લો.
હા, મેં ગેસ ગરમ
આમાં Shingbhajiya નાખવાના છૂટા. કંઈ વાંધો નહીં, તમે બધા નવા હોય તો મારી ચેનલને લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને
સબસ્ક્રાઈબ
Subscribe કરવાનું ના ભૂલતા.
और अगर तुम लोग नए हो तो Subscribe करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
ખાલી જોવા પૂરતું ના જોતા, સપોર્ટ કરતા રહેજો.
મહેનત, અમારી મહેનત.
અમે મહેનત કરીએ છીએ.
મહેનત રંગ લાવો, પણ તમે લોકો, તમારા લોકોનો સપોર્ટ હોય તો રંગ લાવે.
પણ જો ગાઈસ, આ વખત તમે જેટલો વોટ ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરીમાં કર્યો હોય એટલા વોટ મને યુટ્યુબમાં Subscribe કરો ને જો ના આલ્યો ને
યુટ્યુબમાં હાલો Subscribe કરો એટલે કેટલા વોટ આવ્યા હતા? 1500 ઉપર વોટ આવ્યા હતા ને?
પણ 1700 હતા.
1700 વોટ હતા. 1700 સબસ્ક્રાઈબર હોવા જોઈએ સિંગ ભજીયાવાળા.
જો ના કર્યું તો તમારા ને મારો
36 નો આંકડો.
36 નો આંકડો. તો તારો વડાપાવ, વડાપાવ.
વડાપાવ
એ બાલી, સિંગ ભજીયા બનાવું છું, આઈ જજે ખાવા.
અડિયા હો કહી દેવું.
અરે હો, ફૂલ તેલ આવી ગયું છે. હવે આપણે હે મારા મહાદેવ,
સિંગ ભજીયા તૈયાર થવાની થોડીક વારમાં તૈયારી છે.
જો મસ્ત મસ્ત થાય છે.
એ તો કાઢ્યા પછી ખબર પડે મસ્ત થાય કે
નાખું તો છું. ગલ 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 થાય છે.
અડિયા હો સિંગ ભજીયા
ગાઈસ, મારા સિંગ ભજીયા.
એ આયા, એ આયા, વાઘ આવ્યો. સિંગ ભજીયાના પપ્પા બનાવ્યા હતા, સિંગ ભજીયા નહીં બનાવ્યા હતા.
પણ એને તેલ બહુ ગરમ થઈ ગયું. સિંગ ભજીયા છોકરા બનાવ્યા છે, પપ્પા નહીં બનાવ્યા. નાના નાના મસ્ત બનાવ્યા.
અને પણ એવું નહીં લાગતું કે લોટ વધારે પડ્યો હોય ચોખાનો?
ના
તાર કકરા નહીં બહુ,
ના, ક્રિસ્પી બનાવ્યા.
જેવા બને એવા હોના ના હેડો ને. તો જોતા રહેજો આગળ આગળ, હજી તો બહુ બધા કરવાના છે. જો આટલો બધો, આટલા બધા સિંગ ભજીયા અંદર પડ્યા છે ને, આના તળવાના છે, તો જોતા રહો.
બસ કાઢ લે ધ્રુવ, ધ્રુવ કાઢ લે. હવે હવે કાઢ લે, પછી બહુ પેલા એ થાય, ધીમું કરી દે. સો ગાઈઝ, ધ્રુવ મારી હેલ્પ કરાવે છે સિંગ ભજીયા કાઢવામાં.
સિંગ ભજીયા
કાઢ લે ફટાફટ, પેલા પછી તે બહુ આવે છે.
એટલે તો હું શાંતિથી કાઢું તો તું કે ફટોફટ.
પણ નીચે પેલા કાળા થાય ને.
ભગવાનની દયા.
અને ગાઈઝ, હું બનાવું છું ને એ ખા ખા કરો છો. હવે એ એને ચાલુ કરી નાખ્યું છે કે એ બનાવું છું તો હું ખા ખા કરું. જુઓ.
હું ઊંચો થઈ
I hope કે હા જ બન્યા હશે. એમ છે ને, આમ સીધા ઊંધા કર.
क्या कर रही हो? मुझे शर्म आ रही है।
આમ કરી દેવાનું.
भाई साहब मेरे अकेले की फोटो लेना, अकेले की।
જોજે, અમે હાલ ઉતાર્યા. જો આવા કરવાના. બરોબર. ઊભી રે, ઊભી રે. એટલે આ તું ચા ખજી થોડા ઠંડા હોય.
જોઈએ હાલ બાર.
આ બહાર ઉતાર્યા કાઢી તમે ડબ્બામાં.
જો માસી મસાલો વપરાવે છે. અમે લોકો એમને ખાવા મળ્યા હતા, અમને નથી ખબર કે આવું બી હોય.
માસ્ટર શેફ છે મારી મમ્મી. જુઓ
અરે અરે, જૂની યાદો યાદ આવી ગઈ.
ગાઈસ, તમે લોકો કહેતા હતા કે Shingbhajiya બનાવો, Shingbhajiya બનાવો. જો Shingbhajiya.
પણ કેટલા ઘણા ગોટલા થયા આની પાછળ.
હા, અમે ક્યારના મતે ખબર 1 વાગ્યાની હું મથું છું. ડીમાર્ટમાં જઈ સિંગદાણા લઈ આવી, પછી ધ્રુવને ફોન કર્યો કે તું ચોખાનો લોટ ને બધું લેતો હોય, એ બચારો લઈને આવ્યો.
અને તમે લોકો ભાઈ હરખા લાઈક વ્યૂઝ ના હાલો તો કેવું મગજ જાય મીશાનું.
હા, કેવું જાય.
મીશા જો ગરમીમાં બફાય છે.
તો સો ગાઈસ, હું બનાવું છું Singbhajiya અને ધ્રુવ મેલે સાસ તમારા ઘરે ચા. આજે એના હાથની ચા પીએ. અને મારો પતિ ગયા છે Singbhajiya. જુઓ, છેલ્લો છેલ્લો રાઉન્ડ
અમને રખ દીએ ચા, ગરમા ગરમ ચા. તો પેલાની જેમ ડોલી ચાય વાળાની જેમ આવવાનું.
अच्छा।
હે. આમાં થોડું પાણી નાખું અને પેલા Singbhajiya બધું બધું નાખું.
પાણી નાખવું અને પછી પેલી સિંગ નાખે. હવે કાચી સિંગ નાખી જોઈએ ભીની વગર કેવી લાગે પાણી નાખી. ભૂલતી નહીં હો ચા.
બસ બસ, આ નહીં ટપરી
પોલીસ નહીં, પોલીસ નહીં,
ચા. મારી મમ્મી બોલશે, મારી મમ્મી.
આ બધું પોલીસ નહીં,
અરે ધ્રુવ, કેટલી બધી ચા ના, એટલી બધી ચા ના હોય પણ.
પોલીસ નહીં. હા, બે ચમચી. હું મને કડક ચા પીવા દો. ખાંડ કેટલી નાખવાની બોલજો. બોલ.
ના ના ખજે.
બે ચમચી, હજી એક ચમચી.
હા, સો ગાઈસ, છેલ્લે જે વધ્યું હતું ને મેં તમને બતાવ્યું, તો આવું આવું બગડ્યું છે. જુઓ, આવું આવું બગડ્યું છે. આ છેલ્લે એમ કહેવાય ને કે આર્યું બગડી ગયું તો બી ચાલે.
જેવું હોય બધું સારું જ છે. જો બગડેલો માલ એને બતાવ્યો, સારો માલ મેં બતાવ્યો. આટલા બધા Shingbhajiya બનાવ્યા, ખાવા હોય તો પણ આવી જજો અને ડિલિવરી પણ અવેલેબલ છે.
તો ગાઈસ, જો સિંગભજીયાનો અવાજ બી મસ્ત આવે, આમ ઉછાળે મસ્ત અવાજ આવે.
થોડા બહુ બધું ઉલાળે.
જો અવાજ સાંભળો તમે, મસ્ત અવાજ છે. હવે હું ખાઈશ. વાહ, મસ્ત બને.
યમી બનાયા અને સ્પાઈસી બનાયા. મસાલો થોડો વધારે હાથે રહીને નાખ્યો કે ટેસ્ટ વધારે આવે અને પેલા ક્રન્ચી કહેવાય ને, ક્રન્ચી એવા બન્યા. તો અમારી ચેનલ લાઈક કરો, કમેન્ટ કરો,
Subscribe કરો, શેર કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
શેર કરો, બીજું બધું. તો આવા ને આવા બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને Subscribe કરો હાલ જ અને વિડીયો સ્કીપ ના કરતા પૂરો જોજો, કેમ કે અમારા જે વિડીયો બનાવીએ છીએ એમાં અમે ઘણી મહેનત કરીએ છીએ. તો આખો વિડીયો જોજો. તો મળીએ બધાના બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાના જય માતાજી.
રાધે રાધે.